આપણા મારે જોઈને અવળું શા માટે બોલ્યા?
અરે હા પ્રધાનજી, અમે અમારી વસ્તુ ઘેર ભૂલી ગયા.
શું વસ્તુ કર બોલ્યા?
એ લાંબી લાકડી ઘેર ભૂલ્યા પ્રધાનજી, લાંબી લાકડી ઘેર ભૂલ્યા. એ બપોરિયા બાત ઘેર ભૂલ્યા પ્રધાનજી, બપોરિયા બાત ઘેર ભૂલ્યા.
અરે અમારા ખેડૂત ભાઈ પાસે બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલો.
અરે હા બરાબર પ્રધાન, જો ખેડૂત પાસે બધી વસ્તુઓ જો જૂઠું બોલતા હોય તો તમે શંકર ભગવાનના સોગંદ તમે સત્ય બોલાવો.
અરે હા ખેડૂત ભાઈ, તમે સત્યને બોલો તો શંકર ભગવાનના સોગંદ.
અરે હા પ્રધાનજી, અમે સત્ય કરીશું મહારાજ, લેતો નહીં સર.
અરે હા ખેડૂત ભાઈ, જે વાત હોય મને સત્ય જણાવો.
અરે હા મહારાજ, અમે નહીં કહેતા પણ પોકરણગઢની પ્રજા કે આજવા રાજા પેટે વાંધ્યા.
અરે હા ખેડૂત ભાઈ, મારે તો લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ છે તો કેવી રીતે વાંધા કરો?
અરે હા મહારાજા, દીકરીઓ તો પાંચ આપણ કહેવાય પોતપોતાના સાસરે ચાલે, બાડો રૂમો રંગ હોય કે રાજ ચલાવો.
અરે હા ખેડૂત ભાઈ, તમારી એ વાત સત્ય છે. આજે તમને જો માટલા સુગંધા હોય તો કાલે સારા સુખ લઈ તમે તમારા ખેતરમાં વાવણી કરવા જાઓ.
બહુ સારું.
અરે હા પ્રધાન, આપણે આટલી સુધી ચાલ્યા, આપણને આટલું જાણવા મળ્યું તો આપણે આગળ ચાલીએ.
બહુ સારું.
આજે રાજને પ્રધાન બાને ચાલે યારે, રાજને પ્રધાન બને હાલિયા કાયા નગરી મારા, રાજને પ્રધાન બને હાલે યારે. ઓય હાલિયા રાજાને પ્રધાન બને હાલિયા.
એ આજે રબારી એ આયો રે ગોવર્ધન ચારો અમારે. એ આજે રબારી એ આયો રે ગોવર્ધન ચારો અમારે. એ રબારી ગાયો જાય ગોવા, રબારી એ આયો રે ગોવર્ધન ચાર અમારે. હા હા, ઘણા સમયથી ગગલાને નથી જોયો, તો લાય અત્યારે મારા ગગલાને બોલાવો. એ તમારા કાકાના એ બોલાય ગગલા આવો અજને. એ આવજો તે કર્યું એ મોજા, કાકાના એ બોલાય ગગલા આવો અજો રે.
આવજો.
કાકા કાકા
કાકા કાકા કેતા દીકરા આવ્યા રે.
કા બેટા, ક્યાં ગયો તો?
બોલો. રમતો તો.
તે તને ગાયું સારવા નો જ મેકલ્યો બેટા?
ના ના.
હે, કીધું તું ગા સારવા જાજે.
હે, હું નો ગયો.
હા, કા કેમ નો ગયો?
પેલા નાની નાની ઓ લાવો પછી જાઓ.
હે,
પેલા નાની નાની ઓ લાવો પછી જાઓ એમ કહું.
નાની નાની વહુ અત્યારે થોડીક હોય બટા, દિવાળી હોય.
તો અત્યારે ઘર સારું.
એવું કરીશ તું તો હવે તારા આપાનું બોલાવું, એ માને પછી એમ બે ભાઈઓ જાય, બરોબર?
હા, બોલાવો. હા,
હા, તે બોલાવું ને, બોલાવું. હાલ તારે માઇક વધારી દે, માઇક વધારી દે. એ આજે રતન ભાઈ એ બોલાવે રૂપા ભાઈ આવ અજે
રતનબા બોલાવે રૂપાભાઈ આવજો રે.
એ આવજો રે કિનારણ મે. રતન ભાઈ એ બોલાવે રૂપા ભાઈ આવ અજો રે.
આવો તમે રે નારણ રતનબા બોલાવે રૂપાભાઈ આવજો રે. આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે. આવ્યા મેરે નારણ રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
આ જય ઠાકર.
જય ઠાકર.
કા ભાઈ ક્યાં હતો?
બદલાયમાં બદલાય કરવા ગયો હોય ને ભલામણ.
હે, ફટલાઈ કરતો તો કઈ બીજું ભાઈ કરતો?
બદલાયા જ હોય ને તો બીજું
મોબાઈલમાં ગેમ બેમ નહોતો રમતો ને ભાઈ?
એ ક્યાં મને આવડે પણ
નથી આવડતું ને તો હારું.
તે હું લેવા મને આપ્યો
આ ભલામણા તારો છોકરો રિયાણો હે, એમ કે હે કે હું ઘા સારવા નહીં જાઉં, મારી વહુનું આણું તેડી આવો.
કાં વળી લે અત્યારે હોય દિવાળી હોય
તો દિવાળી કા સારવા દે
ત્યાં લગી ભૂખી રહેતા હું તો હું
તો ભલે રે.
એટલે કે ભલે રે હજી તારા કાકા વાંધા છે.
આમ નામ જ કરે હે.
એમના જમાના ગયા, હવે અમારા જમાના આયા એટલે.
લે બસ ને
જો તો આ છોકરાને તે જ મોઢે સડાયો હે.
એ હાચું લે.
તો ઘા સારવા જા.
હવે તું ઘા સારવા જા.
એ નહીં જાવ રે, નહીં જાવ રે અમારા.
નહીં જાવ રે, હવે નહીં જાવ રે મારા રૂપા કાકા, ગાડી સારવા નહીં જાવ રે. ગામના ગોવાળિયા મને મેણલા રે રત્નાનો છોકરો વાંધો રૂપા કાકા, હે ગાવડી સારવા નહીં જાવ. હે નહીં જાવ રે, હવે નહીં જાવ રે મારું રૂપા કાકા, રતિયા બા ગાવડી સારવા નહીં જાવ. તૂટ ફૂટ ગાડલીમાં મને સુરાવે, ટાઢા તે ટુકડા મને ખવરાવે. એ નહીં જાવ રે, હવે નહીં જાવ રે મારું રૂપા કાકા, રતિયા બા ગાવડી સારવા નહીં જાવ.
શું હે પાંચ
યા નહીં જાય, નહીં જાય, મૂકશે નહીં.
ઈ કે ટાઢી ટાઢી સાઈડ કે મન ખબર હમણાં ઠંડી થઈ હતી. હે હા તો તું હવે ઘરે જા, અમે આણલા.